નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં દેશનું વચગાળાનું બજેટ રજૂ કરતા ઝવેરી સિક્યુરિટીના ડાયરેક્ટર કરણ ઝવેરીએ વધુ માહિતી આપી હતી. કેન્દ્ર સરકારના વચગાળાના બજેટ પર સમગ્ર દેશની નજર છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં વચગાળાનું બજેટ નક્કી કર્યું. નાણામંત્રીનું આ સાતમું બજેટ છે અને મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું અને વચગાળાનું બજેટ. આ બજેટમાં અત્યાર સુધીમાં ઘણી મોટી જાહેરાત કરવામાં આવી. આ બજેટ એટલા માટે પણ ખાસ હતું કારણ કે તે લોકસભાની ચૂંટણી પહેલા રજૂ કરવામાં આવી રહ્યું હતું. જાન્યુઆરીમાં દેશના આર્થિક વિકાસ દર ઝડપી રહ્યો છે. નવા ઓર્ડરો પણ એક મહિનાની ઊંચી સપાટીએ રહ્યા છે. એટલું જ નહીં, નિકાસ ઓર્ડર અગાઉ કરતાં મજબૂત જણાઈ રહ્યા છે. ત્યારે આવો જાણીએ શેર બજારના જાણીતા ઝવેરી સિક્યુરિટીના ડાયરેક્ટર કરણ ઝવેરી દ્વારા શું માહિતી આપવામાં આવી.
હું આ બજેટને એવું જોઉં છું કે એઝ સચ આ બજેટ કોઈ બહુ મોટી ઇવેન્ટ હતી નહીં, કારણ કે આ બજેટ ઇન્ટરિમ બજેટ છે, ફક્ત ને ફક્ત બે મહિના માટેનું બજેટ છે. બે મહિનામાં કોઈ બહુ મોટા સ્ટેપ થઈ શકે એવું કંઈ પોસિબિલિટી હોતી નથી. પણ મારું અન્ડરસ્ટેન્ડિંગ એવું છે કે ભાઈ, આ ઇન્ટરિમ બજેટમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ હતી કે ભાઈ, જે લોકો કે ગવર્મેન્ટ શું વિચારે છે એના પર ફોકસ વધારે આવે. બજાર આપણા કે શેર બજારમાં એક એવી બીક હતી કે જો ગવર્મેન્ટ આ વખતે ફિસ્કલ પ્રુડન્સનો પાથ ફોલો કરે, જ્યાં ફિસ્કલ ડેફિસિટ ઘટાડવા પાછળનો પાથ ફોલો કરે, તો એની સામે તમારા માટે એક એવો મેજર ઇસ્યુ બની શકતો હતો ફિસ્કલ પ્રુડન્સના પાથની પાછળ કે કદાચ ગવર્મેન્ટ ખર્ચ ઘટાડી દે. પણ ફેક્ચ્યુઅલી ગવર્મેન્ટે અગિયાર પોઈન્ટ ચાર પાંચ ટકાથી ખર્ચ વધારવાની વાત કરી છે, વત્તા એ લોકોએ સત્તર ટકાથી ખર્ચ વધારવાની વાત કરી છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફ, જે છે road development, railway development, waterways, airways અને એ બધી ચીજો. નાવ એ ચીજો એમ દેખાય દર્શાવે છે કે અત્યારે જે બજારની કરંટ તેજી છે તે એઝ it is જળવાયેલી રહેશે અને એ તેજી આગળ બી પુલ થઈ શકે. સો મારા પ્રમાણે ઓલટુગેધર આ બજેટ સારું બજેટ છે, સારું દર્શાવે છે અને માર્કેટની જે હાલ તેજી છે તે કન્ટિન્યુ રહેશે, કારણ કે ગવર્મેન્ટ કેપેક્સ પર જે આ લોકોનો ફોકસ છે એ વધતો જઈ રહ્યો છે.